મેડમ એક અકસ્માત મીઠા કડીનો નશાની હાલતમાં હોવાની વાત આખી હકીકત શું છે આજે આજ આજે સાંજના આશરે સાડા છ વાગે એચસીજી હોસ્પિટલ મીઠાખળી પાસે એક અકસ્માત સર્જાયો જે અકસ્માતમાં સ્કોડા ગાડી લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા જે એના ચાલક હતા એમણે લગભગ બે ત્રણેક રાહદારીઓ એક ચાલ બે ચાલકોને અડફેટે લીધા હતા એમાંથી એક બેનનું મૃત્યુ થયું છે જે ચાલક હતા ગાડીના સ્કોડા ગાડીના એમનું નામ નિલેશ જગદીશભાઈ પટેલ છે અને એમને અમે રાઉન્ડઅપ કરી લીધા છે બાકીના જે ઇન્જર્ડ થયા છે એમની પણ હોસ્પિટલોમાં જઈને અત્યારે અમારા પોલીસ દ્વારા એમના પણ નિવેદન નોંધવામાં આવી રહ્યા છે તપાસ ચાલુ છે આરોપીને અમે આલ્કોહોલના ટેસ્ટ માટે પણ મોકલી આપવાના છીએ પ્રાથમિક તપાસમાં એવું જણાઈ રહ્યું છે અમે આલ્કોહોલના ટેસ્ટ માટે એમને મોકલી આપીએ છીએ એ લોજિસ્ટિક ઇક્વિપમેન્ટના ધંધા સાથે સંકળાયેલા છે અને બારેજા પાસે રહે છે અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં તો એવું આવી રહ્યું છે કે કદાચ આલ્કોહોલના ટેસ્ટમાં અમે મોકલીએ છીએ પણ થોડાક ટેસ્ટમાં પોઝિટિવ આવે એવી શક્યતાઓ જણાઈ રહી છે હા આમાં જે આ એમવી એક્ટ પ્રમાણે પીધેલાની જે કલમ છે એકસો પંચ્યાસી એ પણ દાખલ કરવામાં આવશે આમાં ડ્રંક એન્ડ ડ્રાઈવ એટલે એના કારણે જે કહેવાય ને બેદરકારીથી ગફલતપરી રીતે સામેના વ્યક્તિનું મૃત્યુ થાય એવી ખબર હોય છતાં પણ એ જ્યારે ચલાવે છે ડ્રંક કરીને તો એની પણ કલમ અમે દાખલ કરીશું ત્રણસો ચાર પણ સોરી વન ઝીરો સિક્સ નવા કાયદાની પણ દાખલ કરીશું કે જેની દસ વર્ષની સજા છે અને તે ઉપરાંત અમે જે ઇન્જર્ડ થયા છે એ માટેની પણ અમે કલમ દાખલ કરીશું આની જે ત્રણસો ચારની કલમ છે એ ભારેમાં ભારે કલમ છે એટલે જે લોકો ઇન્જર્ડ થયા છે કે મૃત્યુ પામ્યા છે એ લોકોને ન્યાય મળી રહે એ માટે તપાસમાં પણ અમે ક્યાંય કોઈ જગ્યાએ ચૂક નહીં કરીશું સ્કોર્પીઓ

એ મતલબ સીસીટીવી સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવ્યા નથી અમે સીસીટીવી ફૂટેજ ચારે બાજુથી લેવાના પ્રયત્ન કરીશું અને એમાં જો પોલીસના માણસો સંડોવાયેલા હશે તો અમે એમને છોડીશું નહીં આમાં મદદગારીમાં લઈ લઈશું એ બધું તપાસ ચાલુ છે અમારી અને અમે આપને અપડેટ આપતા ગાડીના માલિક એમના પોતાની જ ગાડી છે અને લાયસન્સ પણ લાઇસન્સ તપાસનો વિષય છે અત્યારે હાલ એમની તપાસ ચાલી રહી છે